લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે આજે ગુજરાતની પચીસ સીટ પર મતદાન યોજાશે. જ્યારે સુરત સીટ બિનહરીફ થઈ જતા ભાજપના ફાળે ગઈ છે, ત્યારે હવે પચીસ સીટ પર ભાજપ અને ઇન્ડિયા ગઠબંધન વચ્ચે જંગ જામ્યો છે. આ સાથે જ પોરબંદર, વિજાપુર, ખંભાત, વાઘોડિયા અને માણાવદર એમ પાંચ વિધાનસભા સીટની પેટા ચૂંટણી પણ યોજાઈ રહી છે. લોકસભાની સામાન્ય ચૂંટણી માટે કુલ બસો છાસઠ ઉમેદવારો તથા વિધાનસભાની પેટા ચૂંટણી માટે ચોવીસ ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાઈ રહી છે. આ પચીસ લોકસભા સીટ માટે ભાજપના પચીસ, કોંગ્રેસના ત્રેવીસ અને આમ આદમી પાર્ટીના બે ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે. પાછલા વર્ષોના ચૂંટણી પરિણામોની વાત કરીએ તો બે હજાર ચૌદની ચૂંટણી ભાજપ માટે ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ હતી. ગુજરાતની છવ્વીસ બેઠકો પર સરેરાશ ચોસઠ ટકા મતદાન થયું હતું, જેમાં ભાજપને ઓગણસાઠ ટકા અને કોંગ્રેસને તેત્રીસ ટકા મત મળ્યા હતા, જેમાં ભાજપે તમામ છવ્વીસ બેઠકો કબજે કરી હતી. આ ચૂંટણીમાં ભાજપને કોંગ્રેસ કરતા છવ્વીસ પોઈન્ટ બે ટકા વધુ મત મળ્યા હતા. તો બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ગુજરાતમાં સરેરાશ પાસઠ ટકા મતદાન થયું હતું, જેમાં ભાજપને બાસઠ ટકા અને કોંગ્રેસને બત્રીસ ટકા મત મળ્યા હતા અને તમામ છવ્વીસ બેઠકો પર ભાજપે ફરી જીત મેળવી હતી. આ ચૂંટણીમાં ભાજપને કોંગ્રેસ કરતા ત્રીસ પોઈન્ટ એક ટકા વધુ મત મળ્યા હતા. ત્યારે હવે આજના મતદાન બાદ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં કયા પક્ષને કેટલી બેઠકો મળશે તે જોવું રહેશે.